Vijay C B Jadeja. Rajkot travel association વતી કલેક્ટર સાહેબની રજૂઆત એ કરવાની અમારે કે ઓલ ઇન્ડિયા પરમિટ હોય તો ગુજરાતમાં ઓલ ઇન્ડિયા પરમિટની ગાડી શું કામ રોકવામાં આવે? કાં તો અધિકારીને જ્ઞાન નથી અને કાં જ્ઞાન મેળવી શકે, જ્ઞાન મેળવીને ગાડી રોકે. પૂરું જ્ઞાન ન હોવાના કારણે આ ગાડી રોકવામાં આવે છે. ઓલ ઇન્ડિયા ટેક્સની ગાડી ઓલ ઇન્ડિયામાં કોઈ પણ રાજ્યમાં રોકવામાં આવતી નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં અમુક અધિકારીઓને અનાવડતના હિસાબે રોકવામાં આવેલ છે, તો અનાવડત દૂર થાય. ગુજરાત સરકારને અમારી એટલી રજૂઆત કરે છે કે તહેવારના દિવસોમાં ટ્રાવેલ્સ ટ્રાવેલ્સ લોકોને અને પેસેન્જરને હેરાનગતિ ન થાય માટે આ ને આનું લેસન કરી અને ન્યાય આપે અને તપાસ પૂરી કરી લે કે ઓલ ઇન્ડિયાની ગાડી ગુજરાતમાં ન રોકવી જોઈએ, એવું અમારું કહેવું છે. આરટીઓને પૂરું જ્ઞાન ન હોય એના માટે તમે કાન ખોલવા આવ્યા છીએ, સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમે પૂરું જ્ઞાન અધિકારીઓને કયો, મેળવી લે, નકર અમારી ગાંધીનગર લગી જઈ જાય અને સચિવાલયમાં જઈ રજૂઆત કરવાની અમારી તૈયારી છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.